અરે તમે ગામમાં યાર દૂધ લઈને આવતા નહીં.
ભેંસો જ નહીં દેતી, પૂરા જ પતી ગયા હા ને. તમને દેખાવ ગામમાં
અરે પેલા શંકા ડોંગર વાળી છે ને, લઈ આવો ને પૂરા.
શંકો ત્યાં થોઈ રે હા.
આવું રે, હેડો ચોરી કરી લાવીએ.
તમને ચોરી કરવા જઈશું
અરે આપણા કન મસ્ત પ્લાન હશો, આવું રે તોય ચોરી કરી લાવીએ.
એવું છે? સંભળાવતા
કેવો લાગ્યો આપણો પ્લાન?
કમ્પ્લીટ આઈડિયા છે.
કમ્પ્લીટ હે ને?
ઓવા હેડો તા જઈએ, હેડો.
તા હેડો.
કૂતરો તો જબરો છે યાર.
આ જો ને કૂતરો,
અરે કૂતરો ભય છે.
ભા કૂતરા ભા, જો ને સ્પેશિયલ ચા પાણી મંગાયો.
ઓ ભાષા એવું છે?
હવે કેવી આઈડિયા આપણી,
કમ્પ્લીટ આઈડિયા ફોર્મ કરી જવાની છે હો.
એ નાઈ જશે અને પૂરો ભારો ઘેર લઈને હેડ રોપ.
એવું છે, આપણે હેડવાનું ગયા પૂરા બોતે
તા કૂતરા તારું મોઢું જો આમ, સ્પેશિયલ જાપાની કૂતરો, ધોરા મોઢારો, તા તૈનો આખો વારો કૂતરો.
તઈનું આખો બનવાનું. આ ચોટલી ચમણી બનાવી છે.
આ તો ચોટલી વાળો કૂતરો, બહુ પૈસા લાયો, મારો છોકરો લાયો.
એવું છે, એવું છે.
તા
પોતા જબરો કૂતરો. હેડો તો આપણે
લો હેડો પૂરા ભારો લઈને આવીએ.
કૂતરા કઈ એવા ના હારજે ઊભી પૂછડીએ ખેરવાના ના ઉભા રે.
આ કૂતરો કૂતરા તો સમજે પડી જાય, બનેલો કૂતરો.
સમજણ પાડી હે ને કૂતરા? એવું છે?
દસમા પાસ થઈ ગયો કૂતરો.
જાપાનમાં ભણવા જતો છે એમ ને?
હા, જાપાનમાં બધી આવડે.
બધી ભાષા આવડે?
ઇંગ્લિશ ભાષા બોલ.
ઓ તારી ઇંગ્લિશ બોલ્યો,
હા, ઇંગ્લિશ ભાષા બોલા. તો
હિન્દી બોલાડો છો?
હિન્દી બોલ.
કડક બોલ્યો લ્યા તો
આ તો કડક બોલા,
કૂતરો ખરો છે.
ખતરનાક કૂતરો છે યાર.
હા હેડો તા.
લો હેડો.
કેમ છો સકા કાકા? તમે આવી ગયા તો સારું યાર. એ તો મને એકલો ડર લાગતી હતી, પૂરા ચોર બહુ આવે છે.
હા, ભત્રીજા ત્યાં કીધું ના એવું પડે તો અત્યારે પૂરા તો બહુ પડે, આપડે સાચવવું પડે.
હા, બધું બહુ યાર ફૂલ પૂરા પડ્યા છે, પણ બધા લઈ જવા કેટલાય આવે છે, પણ એ તો આપણે હાચવવું પડે ને.
હમ. હા, કે આપડી દિવાળી બગાડ નાખે.
આ તો પા ઠંડી ફૂલ પડે પા.
હા, ઠંડી આવે એટલે તાપણી કરાય.
ઢાબરો બાબરો લાયક નહીં?
અરે ધાબરો ભૂલી ગયો.
આ ફોન બોન કરજો પા.
આ તો મંગાઈએ આવડે ધાબરો.
હાલો, ઉકો ઉકો પીઓ.
લાવો લાવો, ભર્યો છે કમ્પ્લીટ?
ભર્યો? હા હા, હાલ જ ભર્યો. પીઓ.
લો હાલો, કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લેટ આવે છે ને?
હવે પીએ થોડીક વાર એમ પછી.
એવું?
લો તાર.
હા હા હા, કડક તમાકુ છે હો, જોરદાર.
હા, કડક તમાકુ લાગી.
મંગાવી મેં આ તમારા માટે સ્પેશિયલ.
હા,
મને ખબર કે સકરા કાકા આવવાના એટલે મેં કહું મંગાવી લેવા દે.
પૂરા તો ડોંગર કેટલી આવી?
ગંગે તો 80 માં થઈ હે.
80 મણ વેચી?
હવ હવ, વેચી દીધી આપણે, હજુ પૈસા બાકી છે પણ
કેટલા ની વેચી?
30,000ની થઈ.
30. દિવાળી થઈ જશે આપડે.
હા, દિવાળી થઈ જવાની.
મારે તો હજુ કાપવાની હ.
કાપવાની છે?
હવ વિચાર છે હાર્વેસ્ટર મીકાઈ દઉં.
હા, તો મશીન જાય એવું હોય તો મિલ દેવાનું. મારે તો આવે એવું જ નહીં મશીન,
ના, મારે તો આવી જાય એવું હ.
તો ફરી મુકાઈ દેવાનું, વાંધો ના આવે.
ભાઈ દાઢીઓ બહુ નહીં મળતો.
હા હા હા, જોજો આમ પૂરા ચોર કઈ દેખાને, બેટરી મારજો.
આ બેટરી ભૂલી ગયો.
હા, જોઈ લેજો, આમ કઈ દેખાતા જ નહીં.
ના ના, બેટરી મંગાવી પડશે.
હા હા હા
મોચડો એને જ છે.
હા, એ મોથડો પાછળ પડ્યો પેના ઘડી.
હા, એ મોકલાવવો પડશે ને ઘેર.
હા, તમે લઈ જજો ને ઝુડવા.
હા, ના, મારે તો મશીન જ મેલાવાનું હે.
વાંધો નહીં, વાંધો.
હા,
એ પેલા ભત્રીજાને ફોન કરજો તમે, આવે વહેલો.
અને એ
નવો ફોન લાયા એવું?
વાહ, 10,000નો.
10,000નો લાવી દીધો?
ઓવા તા ડોંગરના પૈસા આવ્યા હતા એટલે.
બહુ મોંઘો લાવી દીધો. એવું?
હલો, આ શંકરના ખેતરમાં બેટરી લઈને આવજે ને, એ પેલી બાજુ ચાર્જિંગમાં પડી હ. હારું, વહેલો આવજે.
ઉકો બુકો પીવો, ભર્યો ફરી?
હા, લાવો લાવો.
હા, જોરદાર ભર્યો હો.
આવો
ખેંચી જો એકવાર, હળું કે મારો.
કડક સર.
કડક તો હોય જ ને વાલા, આપણી તમાકુ કેવી.
હા,
લો લો, બેટલી.
બેટરી લઈને આવી ગયો?
હો.
હવ, તું બેટરી લઈને આવ્યો?
ઓવા ફોન હમા કર.
સારું, ઘેર જતો રહેજે, ફોન બંધ જોતો નહીં, અને હવામાં એમ કહી દેજે ઘેર.
સારું સારું.
હા
કમ્પ્લીટ આવે છે ને? અરે શું થયું?
હા, ઉધરસ થઈ ગઈ. હા, અને કડક હે એક બાજુ.
એવું? હા, એવું હોય તો ઊંઘી જાવ 5-10 મિનિટ.
ઊંઘવું તો પડશે.
હા હા, બેટરી મારી જોઉં પાવે.
લો મારી જો, હરખી મારજો.
લાવો, નવી બેટરી લાયા લાગે.
હા, 70 રૂપિયાની. હા,
કોઈ દેખાતું તો છે નહીં,
પેલી બાજુ મારો.
કોઈ નથી અત્યારે તો, કોઈ છે નહીં. પણ હવે આવે તો ખબર નહીં, મારા હાડાઓ પૂરા લેવા આવે છે, ચેક તો કરવું પડશે.
ચડી ગઈ છે, ઊંઘવું પડશે
હા, તમારો મોબાઈલ 10,000 નો લઈ જજો, નકર તમારે પાસે પેલા ચોરી કરી જશે પૂરા વાળા.
હવે. આ સાચવવું પડશે, હજુ હપ્તાય ચાલુ નહીં થયા.
કયા હપ્તે લીધો એમ?
રોકડે લઈએ કઈથી મેલ પડે?
મને લઈ આવજો.
તો લઈ લઈશું આપણે.
હા હવ, હેડો ઊંઘો.
સફરજન વાળો લેવાનો તમારે?
હા, એ સફરજન વાળો લઈ લઈએ આપણે.
સફરજન વાળો લઈ લઈએ.
હા, વાંધો નહીં, હેડો ઊંઘો.
આટલું સફરજન વાળો લઈ લઈએ.
હવ હવ, તમે કહો.
આ મેલો સાઈડમાં.
હવ, ઊંઘો. એક જ ખાટલો છે, ચાલશે ને?
હા હા, ચાલશે, ઊંઘી જાઓ.
હવ હવ, ઊંઘો.
લે આવી ગયું પેલાનું છે.
હુઈ ગયા છે લાગે.
હોઈ ગયા હોઈ ગયા.
ઓહો, કૂતરાને મોકલો તા.
હવે કૂતરાને સમજાવવું પડશે પણ
હા,
એની ભાષામાં સમજાવવું પડે.
સમજાવો તા.
વાહ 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 ક્યાં ક્યાં વાહ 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 વાહ. સમજી ગયું કૂતરો.
હવે જશે ને?
આમ જશે અને એમને દાડી મેલશે, એમના સાથે બી આવી જશે.
એવું છે, આપણે હંતાઈ જઈએ.
જ્યાં હેડ ઉપર અમે અંતરી હવે રહીને જોઈએ.
આ મારું હારું ડોહલું આવ્યું હોય જોડે, ખો ખો કરે, ખોટો લઈને આવ્યા ડોહલન. મારો હારો ઊંઘવા દેતો નહીં. એ ડોલા ઊંઘવા દે હોય, ઊંઘવા દે. હે ડોલા ઈ ના કરે રાતે ખોટો બે સાપોટો હાલે.
ઊંઘી તાણે તું. હટ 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 હટ.
એ ડોલા શું થયું ડોલા? કશું આવ્યું એવું લાગે કાકા, કૂતરું આવ્યું.
કૂતરું આવ્યું ભત્રીજા, ભાગ.
આ ભત્રીજા ઉભો કર.
એ કાકા શું થયું? અરે ડોકો.
આપણો કામ કરી દીધો લાગે છે.
હા,
કૂતરાનો ઈશારો એ ને આઈ ડોટ ડોટ નાખ્યા જબરા પડતા પડતા. લો હેડો હવે બોધવા.
હેડો. કૂતરાએ કામ કરી દીધું. હા, આઈડિયા.
તો યાર આપણો કેવો યાર જાપાની કોમ કરી દે. એ કૂતરા આઈ જા.
આયો આયો કૂતરો.
રાજ્ય જાપાની કૂતરો શાબાશ નાઈ ગયા હો.
બસ બસ.
લો હેડો આપણે પૂરા પારો બોધો હેડો જલ્દી જલ્દી.
હા હા, ફટાફટ. પેલા પાછા ના આવે તો સુધી.
લો હેડો હેડો જલ્દી.
જો કૂતરા સાઈડમાં ને ફટાફટ બાંધજો તે જો પેલો આવે.
હા જલ્દી જલ્દી બોધો યાર.
તો ડોહાન કશું ખાવાનું જ નતું.
બસ બસ બસ, આટલા તો ઉસકાય બહુ ના ઉસકાય.
આવું જ જાય તાર. બધો
બોધજો જલ્દી. એ રાજ્યા કૂતરા જરી. હા લો હેડો ચડાવો, હું જલ્દી લઈને નાખી જાઉં હેડો.
હેડો હેડો ફટાફટ.
લા હેડો.
હેડ હેડ કૂતરા હેડ જલ્દી. હેડ એ કૂતરા, ત્યાં તો જબ્બર કોમ કરી અમારું.